Holi માં રંગોથી રમવાથી તમારા વાળ એકદમ ખરાબ થઈ ગયા છે અથવા તો તમે રંગોથી નથી રમ્યા તો પણ તમારા વાળ જો એકદમ રફ છે, રૂખા સૂખા છે, ખરે છે, એમાં બિલકુલ શાઇનિંગ નથી, તો શું કરવાનું? આજે એક Hair Pack તમને શીખવાડું છું. એના માટે તમારે એલોવેરા લેવાનું છે. એલોવેરાનું જે પલ્પ આવે છે એ તમારે લેવાનો છે. તમારા જેટલા વાળ હોય એટલા પ્રમાણમાં લેવાનું અને ત્યારબાદ એની અંદર બે ચપટી જેટલી હળદર નાખી દેવાની છે. આટલી જ હળદર નાખવાની અને એને સરસ મિક્સ કરી અને આ હેર પેકને તમારા વાળમાં લગાડી દો. ઉપરથી ચાલુ કરવાનું, માથામાંથી વાળ હોય ત્યાંથી ચાલુ કરીને એનું મૂળ એટલે કે એના એન્ડ સુધી તમારે એનો લગાડવાનું છે અને આને છે પંદરથી વીસ મિનિટ સુધી માથામાં એઝ it is રહેવા દેવાનો. ત્યારબાદ તમારા વાળ છે એ પહેલાં પાણીથી ધોઈ નાખો અને ત્યારબાદ શેમ્પૂથી ધોઈ નાખો. વાળ ખૂબ જ સરસ થઈ જશે, એકદમ સ્મૂથ, સિલ્કી, ચમકીલા થઈ જશે, ખરશે પણ નહીં અને વધશે વાળ. તો આવી જ આઈડિયા, ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઈબ કરો પૂનમ્સ ફ્લેવર કિચનને. Thank you, આવજો.